નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બરોડા ડેરી ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. બરોડા ડેરી ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ડેરીના ચેરમેન દિનેશ પટેલ, વાઇસ ચેરમેન જીવી સોલંકી, ડિરેક્ટર કુલદીપસિંહ રાહુલજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડેરીમાંથી નિવૃત્ત થતા અધિકારી કર્મચારીઓ મળીને કુલ 28નું સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થતા અધિકારી કર્મચારીઓના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. યુનાઇટેડ નેશન દ્વારા આ વર્ષને સહકારિતા વર્ષ તરીકે ઉજવવાના અભિગમને પણ વધાવવામાં આવ્યો. ડેરી તરફથી દૂધ ઉત્પાદકો, ગ્રાહકો સહિત દેશવાસીઓને 76માં ગણતંત્ર દિવસની શુભકામના પાઠવવામાં આવી.
આજના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે જ્યારે આપ સૌ ઉપસ્થિત થયા છે, ત્યારે મારા બોર્ડના સાથી આદરણીય શ્રી ગણપતસિંહજી, બોર્ડના ડિરેક્ટર કુલદીપસિંહજી, ડેરીના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી જોશી સાહેબ, આજે 28 જણને ડેરીમાં કામ કરતા કર્મચારીના હાથે આપણે ધ્વજવંદન કરાયું. આ ધ્વજવંદનમાં આપણે દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસને આનંદ ઉમંગથી ઉજવતા આવ્યા છે. આખો દેશ ઉજવે છે.
બરોડા ડેરી તમામ રાષ્ટ્રીય પર્વોની ઉજવણી ધામધૂમથી કરે છે. 15મી ઓગસ્ટ હોય કે 26મી જાન્યુઆરી હોય, બરોડા ડેરીની પરંપરા છે કે જે તે વર્ષમાં નિવૃત્ત થતા કર્મચારીઓના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવે છે. 2025ના વર્ષમાં લગભગ 28 જેટલા કર્મચારીઓ નિવૃત્ત થનાર છે. એ તમામ કર્મચારીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તેઓના હસ્તે બરોડા ડેરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપ સૌના માધ્યમથી આ ગણતંત્ર દિવસની તમામને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે યુએન દ્વારા 2025નું આજે વર્ષ છે તેને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, તો આ સહકારી વર્ષ 2025ની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.